રામ સીતારામ.
રામ સીતારામ.
આજનો બ્લોગ મિત્રો, આજે તો સવારમાં સાડા આઠ વાગે ઉઠ્યો, કારણ કે મોડો ઉઠ્યો હતો. રાત્રે ગબ્બરભાઈ ઘરે ગયેલા હતા એટલે મોડા આવેલા હતા. અને પછી ફર્સ્ટ ક્લાસ નાવા ધોવાનું, નહીં ધોઈ અને માતાજીના દીવા અગરબત્તી કરી અને પછી વિડીયો એડિટિંગ કરવાનું હતું, વિડીયો એડિટિંગ કરી અને પછી જમવા બેસી ગયા. આ બાજરાનો શું શું બનાવ્યું?
બાજરાના રોટલા, વટાણા, બટેકા, ટામેટા, રીંગણાનું શાક, શાક.
તો મિત્રો, અમારા આવા વિડીયો જોવાના એટલે કે બ્લોગ જોવાનું ભૂલશો નહીં. મારી દરરોજની ડિટેલ હું આપતો રહીશ અને અમારી ચેનલ ઉપર પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તો હા, જોતા રહો એન્ડ સુધી બ્લોગ.
સબસ્ક્રાઇબ કરજો. જો મિત્રો, અમારે કોમેડી નું શૂટિંગ ચાલુ થઈ રહ્યું છે. આ ગોવિંદ શું કરે છે જોવો તમે, કેવા લાગે છે? ડબલ રોલમાં તમને જોવા મળશે,
એક ગોવિંદ બજાણીયા નહીં પણ બે બે જોવા મળશે એક હંગાતે. કોમેડી વિડીયો નું શૂટ અમારે ચાલુ છે હાલ.
તો જોતા રહો એન્ડ સુધી અમારો વિડીયો અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરો,
અને શિવરાત્રીના હર હર મહાદેવ. અને આ વિડીયો શિવરાત્રી ઉપર એટલે કે કાલે જ આવી રહ્યો છે.
તો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા.
મિત્રો, શૂટિંગનું કામકાજ પૂર્ણ થયું ને એડિટિંગનું કામકાજ ચાલુ હતું ને મહેમાન અમારા ઘરે આવ્યા છે. મહેમાન કયા ગામના છો?
શેખલા.
શેખલાના. ભાઈ ભાઈ મારો કાકરો છે એટલે એક નંબર, કાંઈ ઘટે નહીં. શું નામ છે મોટા ભાઈ તમારું?
અશોકભાઈ
અશોકભાઈ. કેવા?
ઠાકોર.
વાહ. અને એમાંય પાછા અશોકભાઈ ઠાકોર અમારા ઘરના મહેમાન બન્યા. એટલે એમ તો કંઈક કામથી આવેલા છે અને મારા ખાસ ફ્રેન્ડ છે, કારણ કે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં મારા વિડીયો જોવો છે એટલે મારા ખાસ મિત્ર જ છે. મારા વિડીયો જોવો છો?
હોય.
હા, ખૂબ સપોર્ટ કરો છો અને તમે અને તમારો સમાજ તમારો સમાજ મને ખૂબ સપોર્ટ કરે છે, તે બદલ તમારો પણ અને તમારી સમાજનો પણ હું દિલથી આભાર વ્યક્ત કરું છું. તો રાજુભાઈ, શું કામથી આવેલા હતા સાહેબ?
બસ ઓળખાણ લેવા માટે, તમારી મુલાકાત લેવા માટે.
એવું એમ?
હમ.
હા હા. તો એમને મારા મિત્ર છે, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ને યુટ્યુબમાં મારા વિડીયો જોવો છે એટલે મળવા આવ્યા છે. તો ઘડીક મહેમાન ગતિ માણીએ અને જોતા રહો એન્ડ સુધી બ્લોગ. તો મિત્રો, આજે શૂટિંગ હતું, શૂટિંગ પૂરું થયું, મહેમાન આવ્યા, મહેમાનને મળ્યા, મહેમાન એમના ઘરે ગયા અને પછી હું શૂટિંગનું જે વિડીયો એડિટિંગ, મિક્સિંગ બધું જ કમ્પ્લીટ કરીને એમ કહેવાય કે જો અમારી કિંજલ, કિંજલ શું કરે બેટા? જય માતાજી કહી દે બધાને. હા, મારી લાડકી દીકરી છે ભાઈ. કે જય માતાજી કે બોલ જય માતાજી. હા, કારણ કે કિંજલ મૂંગી છે અને આજે ઘણું બધું શૂટિંગનું કામકાજ પૂર્ણ કરીને એમ કહેવાય કે એડિટિંગ વિડીયોઝ કરવાના હતા બધા, મિક્સિંગ એડિટિંગ બધું કમ્પ્લીટ કરી અને ખોડિયારમાંના દીવા અગરબત્તી મંદિરે જઈને દીવા અગરબત્તી કરીને ઘરે પણ દીવા અગરબત્તી કરી, કારણ કે આપણે સીતારામ એટલે રામચંદ્ર ભગવાનનો દીવો આપણા ઘરે અખંડ થાય છે. એટલે આ બધા દીવો કરીને એમ કહેવાય કે હવે ફ્રી થઈ ગયો છું. અને જોઈએ ભાવના શું કરે છે. શું કરો ભાવના?
બસ આ જો સાંજના સાત વાગી ગયા તો તમે દીવા અગરબત્તી હું રસોઈ કરવા બેઠી.
આજે શૂટિંગમાં કેવી મજા આવી?
શૂટિંગમાં બહુ મજા આવી, પણ થાક બહુ લાગ્યો આજે.
એવું? અને ગોવિંદ બજાણીયા કેટલા રોલમાં હતા?
બે રોલ,
એક કોણ હતા ને એક બીજું કોણ હતું?
એક બાપુનો રોલ હતો અને એક રિયલી તમે હતા.
હા, Yes, good. તો મિત્રો, આજનો અમારો વ્લોગ એમ કહેવાય કે આજનો વ્લોગ હોય જ પૂરો કરીએ છીએ, કારણ કે હવે રસોઈ થઈ ગઈ છે અને જમી અને આ વિડીયો અમારો વધુ ને વધુ શેર કરો ને ગોવિંદ બજાણીયા ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ કરો.
જય માતાજી, જય ખોડિયાર, જય મા મેલડી.
જય માતાજી, જય.